ગુજરાતના પાંસઠમાં સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ભવ્ય ઉજવણી પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે યોજાઈ રહી છે. તો રાજ્ય સરકાર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં વિવિધ કાર્યક્રમોની રૂપરેખા ઘડી કાઢવામાં આવી છે. ગુજરાતના પાસઠમાં સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં ભવ્ય રીતે યોજાઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમોની રૂપરેખા ઘડી કઢાઈ છે. આ ઉજવણીમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહેશે. ભવ્ય સાંસ્કૃતિક મલ્ટીમીડિયા કાર્યક્રમથી ગુજરાતની અસ્મિતાને ઉજાગર કરવામાં આવી છે. આ કાર્યક્રમનું આયોજન શ્રી રત્ન શારદા કમ્યુનિકેશન દ્વારા કરવામાં આવ્યું છે. તો સ્થાપના દિવસની પૂર્વ સંધ્યાએ આ કાર્યક્રમનું ગ્રાન્ડ રિહર્સલ પણ યોજાયું હતું, જેમાં દરેક રજૂઆતને અંતિમ રૂપ આપવામાં આવ્યું છે. ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર હિતુ કનોડિયા, ટીમલી કિંગ કમલેશ બારોટ, જાણીતા અભિનેતા જીતુ પંડ્યા અને અભિનેત્રી ગ્રીવા કંસારા સહિત બસો પચાસથી વધુ નૃત્ય અને નાટકના લોકપ્રિય કલાકારો મંચ ઉપર એક સાથે ગુજરાતી સંસ્કૃતિની રંગારંગ રજૂઆત કરી રહ્યા છે. આ પ્રસ્તુતિ માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ ગુજરાતની લોક સંસ્કૃતિ, વારસા અને પરંપરાને જીવંત બનાવતો લોકોત્સવ બની રહ્યો છે. ગોધરાની ધરતી આજે એક સાંસ્કૃતિક મેઘધનુષી બની ઉઠશે.